જ્ઞાનનો અર્થ છે ઉકેલાઈ જવું જોઈએ. હા, એ ગાંઠ પડી હોય ને એ ગાંઠ ખુલી જવી જોઈએ બસ. એટલા માટે બ્રહ્માનંદજીનું એક બહુ સુંદર પદ છે, અગર હે જ્ઞાન કો પાના. આ જગતમાં આમ તેમ કરવાથી બધું મળી જાય, પણ જેને જ્ઞાનની પ્રાપ્તિ કરવી છે અથવા તો જેણે જ્ઞાની બનવું છે એણે ગુરુનું શરણ લીધા વગર છૂટકો નથી. ભલે આ એક સૂર્ય છે, સૂર્ય નહીં હોય, અંધારું, સૂર્ય આવશે, ત્યાં દિવસ જાગશે, પણ ત્યારે અહીંયા આપણે ત્યાં એક સૂર્ય આખી પૃથ્વીને એક સાથે પ્રકાશિત ન કરી શકે, પણ જ્ઞાન એક એવી વસ્તુ છે કે એ આખા બ્રહ્માંડને એક સાથે પ્રકાશિત કરી શકે. એટલા માટે જ્ઞાન કરોડ સૂર્ય સમાન તેજસ્વી છે. અને બીજું, સૂર્ય છે ને બાહ્ય અંધકારને ખાળે, બહારનું અંધારું હોય ને એને નષ્ટ કરે, અંદર જે અંધારું છે એ અંદર થોડો સૂર્ય જવાનો છે. ત્યારે જ્ઞાન એક એવી વસ્તુ છે સાહેબ કે બાહ્ય અને આંતર જે બે અંધકાર છે આ બેમાંથી માણસને વિમુક્ત કરે, એટલા માટે કરોડો સૂર્ય સમાન તેજસ્વી છે. આ બ્રહ્માનંદજીનું ચિંતન છે. હા. કોટી સૂરજ શશી તારા કરે પરકાશ મિલ સારા. કોટી કોટી
કોટી સૂરજ શશી તારા કરે પરકાશ સારા.
કોટી એટલે 1 કરોડ કરે પરકાશ મિલ. એક બાજુ જીવનમાં 1 કરોડ સૂર્ય ઉગે, ખાલી સૂર્ય નહીં સાહેબ, શશી, 1 કરોડ ચંદ્રમા, ખાલી સૂર્ય અને ચંદ્ર નહીં, તારા. હે માણસ, તારા જીવનમાં એક સાથે 1 કરોડ સૂર્ય ઉગે, 1 કરોડ ચંદ્રમા ઉગે અને 1 કરોડ તારા ઉગે, પણ બિના ગુરુ ઘોર અંધારા, બિના
ગુરુ ઘોર અંધારા,
ઘોર અંધારા, ન હરિ કા રૂપ દરસાઈ, ન હરિ
કા રૂપ દરસાએ,
અગર હૈ જ્ઞાન કો પાના તો જા ગુરુ કી શરણ માઈ.
अगर है ज्ञान को पाना तो जा गुरु की शरण माई।
જટા શિર પે રખાને સે ભસમ તન મેં રમાને સે.
જટા સિર પે રખાને સે ભસ્મ તન મેં રમાને સે.
ભસ્મ તન મેં રમાને સે.
ભસ્મ તન મેં રમાને.
બ્રહ્માનંદજી કહે છે જટા શિર પર રખાને સે. હા, વાળ વધારવાથી જો ભગવાન મળતા હોત ને તો આ બહેનોને ક્યારના મળી ગયા હોત. લ્યો, જટા શિર પે રખાને સે ભસમ તન મેં રમાને સે સદા ફલ ફૂલ ખાને સે સદા ફલ ફૂલ. શંકર મત
ખાને સે
કભી મુક્તિ નહીં પાઈ,
કભી મુક્તિ નહીં પાઈ.
અગર હૈ જ્ઞાન કો પાના તો જા ગુરુ કી શરણ
માઈ. અગર હૈ
જ્ઞાન કો
પાના તો જા ગુરુ કી શરણ માઈ.
ઈશ સમ જાન ગુરુ દેવા લગા તન મન કરો સેવા.
ઈશ સમ જાન ગુરુ દેવા
લગા તન મન
કરો સેવા.
લગા તન મન કરો સેવા.
લગા તન મન કરો સેવા.
ગુરુની સેવાથી મળે શું? બ્રહ્માનંદ મોક્ષ પદ મેવા. મેવા શેનો મેવો?
મોક્ષ
જ્ઞાન મોક્ષપ્રદ વેદ બખાન. જ્ઞાન મોક્ષપ્રદ. यहाँ जो चौपाई हमने ली है, બ્રહ્માનંદ મોક્ષ પદ મેવા ગુરુનું સાનિધ્ય, ગુરુની સન્નિધિ અને ગુરુનું જ્ઞાન તમને મર્યા પછી મોક્ષ આપે એમ નહીં, તમે જ્યાં છો ત્યાં મુક્ત કરી દે, આનું નામ ગુરુ છે સાહેબ. જ્યાં બેઠા છો વહીં સે અનઈચ્છિત આવઈ બરિયાઈ, રામચરિત માનસ. રામ ભગત કર મુક્તિ ગોસાઈ. અનઈચ્છિત, ઈચ્છા ન હોય તો પણ આવઈ બરિયાઈ, બ્રહ્માનંદ મોક્ષ પદ મેવા મેવા. હા, આપણે જ્યાં ગવાય ને તમને, આપણને બધાને આવડે, મારી સાથે ગાજો. સંત મળે તો મહાસુખ થાય,
સંત મળે તો મહાસુખ થાય,
ગુરુજી મળે તો મીઠા મેવા,
ગુરુજી મળે તો મીઠા મેવા.
આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા.
આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા.
સંત મળે તો મહાસુખ થાય,
સંત મળે તો મહાસુખ થાય,
ગુરુજી મળે તો મીઠા મેવા.
ગુરુજી મળે તો મીઠા મેવા.
હું એક વિનંતી કરું આપ સૌને, આગળ બેસવું હોય તો ઊભા થવાની મનાઈ છે, અને જેને ઊભું થવું પડે એમ હોય તો એને સાદર પાછળ બેસવું સાહેબ. ગુરુજી મળે તો
મીઠા મેવા.
તાળી પાડો. આનંદ
મંગલ કરું
કરું આરતી, હરિ ગુરુ સંતની
સેવા.
જેને આંગણ તુલસીનો ક્યારો,
જેને આંગણ તુલસીનો ક્યારો,
હરિ બોલ. શાલિગ્રામની સેવા.
શાલિગ્રામની સેવા.